R studio all info में આપકા સ્વાગત દોસ્તો, મેરા નામ લક્ષ્મણ પરમાર. તો આજે આપણે વાત કરવાના છે, એક નવી અપડેટ આવેલી છે કે જે કિસાન ભાઈઓએ, જે ખેડૂત મિત્રોએ સમયસર તેનું ઈ કેવાયસી કરી લીધું છે તેને ગવર્મેન્ટ તરફથી એક્સ્ટ્રા બે હજારનું બોનસ આપવામાં આવે છે. તો શું છે આ બોનસ સ્કીમ, બધી જ ડિટેલ્સ જાણકારી આપણે લેશું, તમે વિડીયોમાં બન્યા રહેજો. તે પહેલાં વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરી દેજો, ચેનલમાં જો પહેલી જ વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તમને આવા જ નોલેજેબલ વિડીયો મળતા રહેશે. મિત્રો આપણે કોમ્પ્યુટર સ્ક્રીન તરફ આવી ગયા છે અને લઈ લઈએ બધી જ માહિતી. તો ખેડૂત મિત્રો માટે ખુશખબર, ઈ કેવાયસી અપડેટ પર મળશે બે હજારનું બોનસ. જે પણ ખેડૂત મિત્રોએ ટાઈમસર એ કેવાયસી કરાવી લીધું છે તેને અપડેટ બે હજાર રૂપિયાનું બોનસ મળવા પાત્ર છે. હવે આમાં એક વાત મિત્રો મેં આગળ પર કીધી કે યાદ રાખજો કે અહીંયા જોઈ લો, પીએમ કિસાન યોજના ઈ કેવાયસી બે હજાર ચોવીસ ખેડૂત મિત્રો માટે ખુશખબર, ઈ કેવાયસી અપડેટ પર મળશે બે હજારનું બોનસ. હવે એક યાદ યાદ રાખજો મોટો મિત્રો કે મોટામાં મોટું આપણે સર્ચ એન્જિન છે તો છે એક તો ગૂગલ અને બીજા નંબર ઉપર આવે છે આપણે યુટ્યુબ. હવે કોઈ પણ યુટ્યુબર છે, આગળ હું છે, કોઈ પણ યુટ્યુબર છે તે જે પણ જાણકારી તમને આપે છે તે ક્યાંય ક્યાંય ને ક્યાંયથી જાણકારી લઈને આપે છે, ખુદ પાસે તો કોઈ જાણકારી હોય નહીં. તો હવે આપ આમાં શું છે મિત્રો, આ વાંચી લેજો કે પીએમ કિસાન યોજના ઈ કેવાયસી દેશના અન્નદાતાઓ માટે કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે ખેડૂતોને મળશે બે હજારની વધારાની કિસ્ત, પરંતુ આ લાભ માત્ર તે જ ખેડૂત મિત્રોને મળશે જેમણે સમયસર પોતાની ઈ કેવાયસી અપડેટ કરી લીધું છે. જે ખેડૂત મિત્રોએ સમયસર પોતાનું ઈ કેવાયસી કરી લીધું તેને આ બે હજારને એક્સ્ટ્રા બોનસ મળવા પાત્ર છે. હવે હું આગળ વાત કરતો તો તે પ્રમાણે મિત્રો ગમે એ યુટ્યુબર હોય તો આ સર્ચ ઉપરથી સર્ચ કરી અને ઇન્ફોર્મેશન તમને આપે છે. હવે આમાં શું હોય છે કે કોઈ કહી દે છે ને કોઈ ના કહે, એટલે હું ચોખ્ખું તમને કહી દઉં છું કે આના ઉપર નિર્ભર લઈને બેસી જવાનું નહીં કે ભાઈ આ સરકાર તરફથી આ અપડેટ આવી છે કે બે હજાર રૂપિયો એક્સ્ટ્રા બોનસ, તો આ કોઈ ઓફિશિયલી નથી. સમજી ગયા મિત્રો, આ કોઈ ઓફિશિયલી નથી, મળે તો મળે, ના મળે તો કોઈ ઓફિશિયલી નથી કે ઓફિશિયલી ગવર્મેન્ટે જાહેરાત આપી નથી. આ હું તમને મોરથી કહી દઉં. પછી આપણે કોમેન્ટ આવે કે ભાઈ તમે તો કહેતા હતા કે આ રીતના છે, આ રીતના છે, પણ અમે પણ ગમે ત્યાંથી અપડેટ સર્ચ કરી, મગજમારી કરી અને અપડેટ લેતા હોય છે અને એ જ અપડેટ અમે તમને જાણકારી જરા સરળતાથી તમારી પાસે પૂગે એવા હાટુક તેને સરળ બનાવીએ છીએ.
બાકી કોઈ છે નહીં. હવે બીજા નંબરમાં કે યુટ્યુબ ઉપર તમે ગમે એટલા વિડીયો જોતા હોય, એક યાદ રાખજો મિત્રો કે સો ટકામાંથી માત્ર પાંચ ટકા વિડીયો હાસા હોય છે. આમાં યાદ રાખજો કે સો વિડીયો તમે ચેક કર્યા તેમાં ખાલી પાંચ વિડીયો સાચા નીકળે, બાકી વિડીયો સાચા નીકળે નહીં. ઓકે મિત્રો, તો પીએમ કિસાન યોજના ઈ કેવાયસી બે હજાર ચોવીસ નીચે આપણે જોઈ લઈએ તો નવી જોઈ લેજો અહીંયા, નવી દિલ્હી ચાર જૂન બે હજાર ચોવીસ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોએ પોતાની ઈ કેવાયસી અપડેટ કરી છે તેના માટે સરકારે બે હજારની વધારાની કિસ્ત જાહેર છે. આ પગલું એ સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યું છે કે યોજનાનો લાભ માત્ર લાયકાત ખેડૂતો સુધી પહોંચે. ઓનલાઈન અને ઓફલાઈન અપડેટની સુવિધા, ઓફલાઈન અપડેટની સુવિધા છે જ નહીં, આ ખોટું છે. ઓનલાઈન જ કંઈ ઓફલાઈન અપડેટ ના થાય. ઓકે મિત્રો, તો હું શું કહેતો હતો કે હું આ તમને મોરથી મોરથી જ કહી દઉં છું, કારણ કે આ હતાડવાનું કોઈ વ્યૂ માટે મારે કોઈ કે ભાઈ વધારે વધારે વ્યૂ, આગળ જો આ વાત તમને આથી હતાડે તો મારે બહુ વ્યૂ વિડીયો સર્ફિંગમાં ચડી જાય, કારણ કે તમે એ ઓલામાં હોય કે ભાઈ નહીં આ વિડીયો બનાવેલો છે અને બે હજારમાં. પણ હવે આની ઓફિશિયલી કોઈ ગવર્મેન્ટ તરફથી આગળ કોઈ ઓફિશિયલી વેબસાઇટ અથવા ગવર્મેન્ટ તરફથી ઓફિશિયલી નોટિફિકેશન આવ્યું હોય તો તેને આપણે હાસું માનવું જોઈએ. પણ આ ગવર્મેન્ટ તરફથી ઓફિશિયલી નોટિફિકેશન નથી, એટલે હાવ હાસું માને નહીં નહીં બેહવાનું ને હાવ ખોટું માને નહીં નહીં બેહવાનું. ઓકે મિત્રો, તો આગળ જોઈ લઈએ ખેડૂતોને પીએમ કિસાન અધિકૃત વેબસાઇટ આ જોઈ લેજો, Pm Kisan dot G O V dot in પર જઈને બેનિફિશરી પર ક્લિક કરી અને ઈ કેવાયસી વિકલ્પ, આ તો ઈ કેવાયસી આપણે કઈ રીતના કરવું તે પહેલા પણ આપણે વિડીયો બનાવી લીધો બનાવેલો છે. તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ગવર્મેન્ટ સહાય ગવર્મેન્ટ સહાય નામનો એક પ્લેલિસ્ટ પડ્યું, તેમાં તમે જઈ અને તમે ઈ કેવાયસી કરી શકો છો. ઓકે મિત્રો, તો હું શું કહેતો હતો કે ભાઈ આ ઓફિશિયલી નોટિફિકેશન નથી. ઓકે, આ હાસું પણ હોય, આ ખોટું પણ નીકળે. કાલ પાછું તમે કદાચ કોમેન્ટ કરો કે ભાઈ તું ફેક વિડીયો છે કે ખોટો છે, એવા હાટું હું મોરથી કહી દઉં કે આ ઓફિશિયલી નથી, આ સાચું પણ નીકળે અને ખોટું પણ નીકળે. એવું નથી કે હાવ ખોટું જ હોય અને એવું પણ નથી કે હાવ હાસું પણ હોય. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વખત આવી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, કારણ કે કોઈ પણ વિડીયો છે તેનું જે ડિટેલ્સ છે, કઈ રીતના ડિટેલ્સ છે અને કેવી ડિટેલ્સ છે તે હું મોરથી કહી દઉં છું. પછી પાછળથી છેલ્લે તમે આખો વિડીયો જોઈ લો અને પાછળથી ડિટેલ્સ કહેવાની કે ભાઈ આ ઓફિશિયલી છે કે આ આમ છે કે તેમ છે, તો એ મગજમારી કરવાની આપણે કોઈ આવતી નથી.
ઓકે મિત્રો, તો જોઈ લેજો, આ નોટિફિકેશન એક આવેલું છે, તેનું મેં તમને આખી ડિટેલ્સ બતાડી દીધી છે. અને તેમ છતાંય વધારે માહિતી તમારે જોતી હોય તો મિત્રો, આપણો Facebook I D, Instagram I D, WhatsApp I D scroll થઈ રહ્યા છે. તમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ફોલો કરી લેજો અને વોટ્સએપ ઉપર મેસેજ પણ કરી શકો છો અને કોમેન્ટમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો. ઓકે મિત્રો.